જય જવાન જય કિસાન.
હા, એ તો મગફળી.
આજે દેવસરીથી રમેશભાઈ મંત્રી, પ્રવીણભાઈ બધા મારા ફાર્મની મુલાકાતે આવ્યા છે. એ પણ હવે કંઈક નવું કરવાની ઈચ્છા એમનામાં છે અને આ વખતે થોડી શાકભાજીની શરૂઆત કરી છે અને બહુ સારું રહ્યું છે. હું પણ પ્રાર્થના કરું કે એમને હજુ પણ ખેતીમાં નવી નવી ટેકનોલોજી અપનાવે અને ખૂબ આગળ વધે અને એમના વિસ્તારમાં પણ આવી આધુનિક ખેતી થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આવી રીતે મળતા રહેશું અને દરેક લોકો પ્રગતિ કરે એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું. જય જવાન જય કિસાન. શું છે, મુલાકાતી રોજે આઠ દસ હોય એટલે એમાંથી પોસ વીડિયા તો મુકાતા જ નહીં હોતા, મુકાતા હોય.
હા, અમારો તો મુકતું જ એટલે થોડુંક.
ના ના વિનમ્ર
આમાં પાછ આમાં પાછ એકદમ દેશી ખેતી છે મારે.
હા હા
કોઈ આ આમાં કોઈ દોડતું જ નથી.
ના ના, સારું સારું.
એટલે
હાલ મંત્રી, હું તો બધાને કહું છું, તમારે પૂનમ જો ભરો અહીં ભરો, બીજ જો અમાવા સારા ખેડૂતના ઘેર ભરો.
હા હા, એક મુલાકાત તમે લ્યો.
દર મહિનામાં એક દિવસ સારા ખેડૂત, મારી નહીં, એવા ઘણા ખેડૂતો આપણા ગુજરાતમાં તમને અનુકૂળ આવવાની જો મારી ના મેતા માની મત આવો
સહી વાત.
હા,
પણ બીજે જો, પણ તમે જેમ જેમ જો તમારા છોકરાના લગ્ન કરવાના તમે શું કરો છો?
નવું નવું જોડો એમ તમે.
સો મહિના પહેલા મંડપ ભાવન ચાલુ કરો, સો
હા હા,
હા, વાત
મહિના પહેલા રાહોડ ભાવન ચાલુ કરો.
રાવડા ચાલુ કરો. હા,
તો ખેતી કરો તો પાતા છો જ ને તમે તો.
હા, વાત જે ધંધો છે આપણો.
આપણે આપણને ખબર છે કે આપણા છોકરાના હવે વિવાહ કરવાના છે, તો તમે પહેલથી બધી તૈયારી કરવા માંડો.
એના માટે એના માટે જરૂર આની પડશે ને.
હા હા, તો પછી એટલે આ બધું પહેલથી પ્લાનિંગ કરવું થોડું.
હા.
અને જેમ જેમ બીજા લોકોની ખેતી જુઓ ને મજા.